સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જાહેરાત થતાં જ અત્યારે જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે એમ પાદરા પોલીસ દ્વારા ડીવાયએસપી સાહેબ સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા અત્યારે જે છે પાદરા શહેરના વોર્ડ નંબર 3ના વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. પાદરા પીઆઈ વિજય ચારણ સહિત પાદરા પોલીસ સ્ટેશનના તમામ જવાનો તેમજ કહી શકાય કે હોમગાર્ડ જીઆરડી જવાનોને સાથે રાખી વોર્ડ નંબર 3ના અનેકે અનેક વિસ્તારોમાં હાલ જે છે ડીવાયએસપી કક્ષાના ઉચ્ચ અધિકારીઓ સાથે રાખીને અત્યારે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખી પાછો કોઈપણ પ્રકારનો બનાવ ન બને. મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, ડીવાયએસપી સાહેબ છે આપણી સાથે.
ક્યાં આપવાનું છે કહો, બરાબર છે?
સાહેબ, શું કહેશો, આજરોજ જે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે?
આજ રોજ સ્થાનિક સ્વરાજ્યની બોલી છે કે પછી બોલું? ઓકે, ચલો. આજ રોજ સ્થાનિક સ્વરાજ્યની આગામી ચૂંટણીના ભાગરૂપે પાદરા કોન્સ્ટિટ્યુન્સીમાં કોઈપણ આગામી ચૂંટણી અન્વયે કોઈપણ અનિચ્છનીય બનાવ ના બને અને શાંતિપૂર્ણ રીતે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય એના ભાગરૂપે પાદરાનો જે વોર્ડ નંબર 3માં જે ચૂંટણી છે તે વિસ્તારમાં પાદરા પીઆઈ શ્રી તથા પીએસઆઈ તથા સ્થાનિક પોલીસના સ્ટાફ સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું તથા એરિયા ડોમિનેશનની કામગીરી કરવામાં આવેલ છે.
સાહેબ, આજે વોર્ડ નંબર 3ના તમામે તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે.
જી, વોર્ડ નંબર 3ના તમામ વિસ્તારમાં ટોટલ જે 6 વોટિંગ બૂથ છે તમામ જગ્યા પર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે.
સાહેબ, છેલ્લો સવાલ, ચૂંટણી દરમિયાન પણ પોલીસ કેવા પ્રકારની સાવચેતીને કેવા પ્રકારની બંદોબસ્ત પ્રક્રિયા અથવા તો પ્રજાની સેવા સુરક્ષા માટેની કેવા પ્રકારની તૈયારીઓ રાખશે?
આ વિસ્તારમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ના બને અને શાંતિપૂર્ણ રીતે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય એ માટે વડોદરા ગ્રામ્ય પોલીસ પૂર્ણ રીતે તૈયાર છે અને શાંતિપૂર્ણ રીતે તમામ જગ્યાએ પૂરતો બંદોબસ્તની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે અને શાંતિપૂર્ણ રીતે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થશે.
તો મિત્રો, જે પ્રકારે જોયું એમ આપણી સાથે ડીવાયએસપી સાહેબ મિલન મોદી સાહેબ હતા અને જે પ્રકારે આપણે સૌએ જોયું એમ કે પોલીસ જે છે હાલ વોર્ડ નંબર 3ના એ તમામ વિસ્તારોમાં હાલ પેટ્રોલિંગ કરી રહી છે ને જે પ્રકારે ડીવાયએસપી સાહેબે જણાવ્યું એમ કે પોલીસ દ્વારા આગામી ચૂંટણી લક્ષીને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસ જે છે એ હાલ સતર્ક જોવા મળી રહી છે. અને વોર્ડ નંબર 3 એટલે કે પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 3માં એક કોર્પોરેટરની જે ચૂંટણી છે તે લઈને પણ હાલ પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું ને જેમાં વોર્ડ નંબર 3ના વિવિધ વિસ્તારોમાં મિલન મોદી ડીવાયએસપી તેમજ પાદરા પીઆઈ ચારણ સહિતના તમામ અધિકારીઓ તેમજ પીએસઆઈ, પોલીસ તમામ સ્ટાફ દ્વારા જે છે એ ફૂટ પેટ્રોલિંગ કરી તમામ પ્રકારના પ્રયત્નો અહીં આગળ અનિચ્છનીય બનાવ ન બને તેના માટેના પોલીસ દ્વારા અગાઉથી જ લેવામાં આવે છે. જે રીતે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, હાલ પાદરાના વોર્ડ નંબર 3ના જૈન સ્કૂલ, મધર સ્કૂલ વિસ્તારમાં ડીવાયએસપી સહિત પોલીસનો મોટો કાફલો જે છે એ ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે. પાદરા પોલીસનો ડિસ્ટાફ પણ અત્યારે આપણે સૌ જોઈ શકીએ છીએ. સેન્ટર એક સાઈડ જાય તો આવતો રાખો પૃથ્વી. મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છીએ, આગળ પોલીસ દ્વારા જે છે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે આપણે સૌએ દ્રશ્યો જોયા, વોર્ડ નંબર 3 કે પાદરા નગરપાલિકાનો વિસ્તાર છે અને ત્યાં હાલ જે છે એ ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં પોલીસ દ્વારા જે છે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યારે મિત્રો, મહત્વની બાબત છે કે આગામી સમયમાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ગુજરાતના વિવિધ તાલુકા, વિવિધ જિલ્લાઓમાં યોજાનાર છે, ત્યારે પાદરામાં પણ પોલીસ દ્વારા જે છે અગાઉથી જ સતર્કતા દાખવવામાં આવી છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.